નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના ડુંગળીના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો.
આજના ડુંગળીના બજાર ભાવ જામનગર 50થી 500, રાજકોટ 130થી 435, જેતપુર 81થી 451, જુનાગઢ 100થી 450, ગોંડલ 211થી 401, જસદણ 151થી 400, અમરેલી 100થી 350, પાલીતાણા 160થી 400, ભાવનગર 130થી 465, અમદાવાદ 160થી 560, ડીસા 600થી 970, પેટલાદ 300થી 750, સુરત 180થી 600, બરોડા 100થી 500.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.